ધરોઈ ડેમમાં પાણીની આવક ફરીથી વધી, ચાર દરવાજા ખોલી છવ્વીસ હજાર ચારસો ને ત્રીસ ક્યુસેક પાણીની જાવક શરૂ. આજે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સવારે આઠ વાગ્યાની સ્થિતિ મુજબ ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા ફરી ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે, જેમાં બે દરવાજા છ ફૂટ અને બે દરવાજા ચાર ફૂટ ખોલીને હાલ પાણી છોડાઈ રહ્યું છે. પાણીની આવક અને જાવક વધતા નીચાણવાળા ભાગોને સાવધાન કરવામાં આવ્યા છે. ડેમ હાલ છસો સત્તર પોઈન્ટ ત્રેસઠ ફૂટે પહોંચ્યો છે, તો કુલ પાણીનો જથ્થો ત્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા નોંધાયો છે. પાણીની આવક એકવીસ હજાર ચારસો સુડતાલીસ ક્યુસેક નોંધાઈ છે, તો જાવક છવ્વીસ હજાર ચારસો ને ત્રીસ ક્યુસેક રાખવામાં આવી છે અને પાણીને નિયંત્રણ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગત ત્રેવીસ ઓગસ્ટની રાતથી લગાતાર ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. આવક મુજબ ડેમના દરવાજા વધઘટ કરીને ખોલવામાં આવી રહ્યા છે. અહેવાલ રોનિત બારોટ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.